આપણે આવી ગયા માતાના મઢ મા આશાપુરાના દર્શન. અમારા મુકેશભાઈ, જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે માતાના મઢ આવી ચૂક્યા છીએ. મા આશાપુરાના દર્શન કર્યા. અમારા મુકેશભાઈ ઊભા છે. મુકેશભાઈને બહુ શોખ હોય માતાના મઢ આવવાનો. એમનો વિશ્વાસ છે કે મા આશાપુરા મારી હર મનોકામના પૂર્ણ કરશે એવી, એટલે એ અમારી સાથે દર વખત આવે જ છે અને તમે પણ આવો.
બે કે ત્રણ ત્રણ પેકેજ જતું રહે દિવસના, ત્રણ ત્રણ પેકેજ હોવા જલે તો હું ત્રણ પેકેજ તો સવારે હોવા તો પડવો જ નહીં દે. હું મેં એટલી માર્કેટમાં તો વાત જ નથી. હું ગમે એક દુકાન જો પૂરી ના આવે ને તો મારી દુકાન રાત પર જતો હતો. ચાર જણ પોત.